હેલો મિત્રો, welcome back to new vlog. તો આજે આવ્યો છું મારા દાદાની વાડીએ, કેમ કે બોરિંગ આવવાનું છે એટલા માટે આપણે પણ જોવા માટે જવાનું છે અને તમને પણ દેખાડીશ કે કેવી રીતે બોરિંગ હાલે છે અને શું છે અને પાણી આવે છે કે નહીં. તો બન્યા રહો વિડીયોમાં.
ઘડીકમાં.
ગયો ઘડીક વારમાં.
એટલે આ સાઈડ રિઝલ્ટ જોરદાર કરે.
હવે ને એમ તો કહો, આ આમનો રહ્યો ને. ચાલુ કર દે વિડીયો ચાલુ કરો. બે બાજુ છે મારા કાકા પટેલ.
એમ છે જરા.
હે? હા, ત્રણ કરતા ગયો.
અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે લગભગ 45થી 50 ફૂટ જેટલો થયો છે અને કાળું આવી ગયું છે. તો તમે જોઈ શકો છો કે હવે ધૂળ ઉડી રહી છે અને થોડો થોડો ભેજ પણ આવી ગયો છે અને કદાચ તો લાગે છે કે ડારમાં પાણી આવી જશે. પછી જોયું છે આગળ શું થાય છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે બોર પાડીને બોરિંગ પણ વહી ગયું છે અને આ બધા કાચથી જોવે છે કે પાણી આવ્યું છે કે નહીં. અને 100 ફૂટ આપણે ઊંડો કર્યો છે ડાર અને હવે આપણે ગાળવાનો છે કૂવો, એટલા માટે ટેસ્ટિંગ કરાવ્યું હતું. અને આ બધા જોવો કે બેઠા છે અહીંયા. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે દેવરાજભાઈ અને વિપુલભાઈથી ડાર ન બુરાય એટલા માટે માટલું મેકીને આવી રીતે કાંઈક ગાળ ફરતીથી લઈ લીધો છે. અને ત્યાર પછી તમે જોવો કે આવી રીતે કાંઈક હરકત કરી રહ્યા છે, તો તમે જોઈ શકો છો. અને આ છે આપણો ડાર અને આ ડાર ગયો છે લગભગ 100 ફૂટ જેટલો ગઈ ગયો છે ઊંડો. અને આપણા ડારમાં પાણી આવી ગયું છે એટલા માટે એ ખુશીમાં આપણે બધાને ચા પાય છે. અને તમે જોવો કે જયદીપભાઈ ચા પણ પી રહ્યા છે અને આ છે આપણી ચા. હેલો મિત્રો, તો હવે આપણે ડાર પાડીને વહી છીએ અને હવે આવી ગયો છું ઘરે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા નવા વિડીયોમાં.